એક માજી ભગવતી બહુ પ્રખ્યાત થયા અને મને એમ હતું કે સાનુભાવ કરાવે છે, મને એમ કે સાનુભાવ છે તો હું ગયો દર્શન કરું, ચાલો કોઈ સાનુભાવી ભક્ત આ સમયમાં હોય તો સાનુભાવ કરાવે. એ બેન, એ માજીની મહત્તા એટલી બધી હતા, 75-80 વર્ષના, પણ એ 125 ને 115 ગણાવતા પોતાને. પણ એ પૂછી લીધું તો કે મેં કીધું ઓલા એક ભાઈ છે એ તમે સરખા છો ને એક જ ગામના છો, એ એમ કહે છે કે મને 85 થયા છે, 5 વર્ષ તમે નાના હોવા જોઈએ, કે આમ તો 75 જ છે, આ તો હું બધાને કહું છું 100 100 આ જાણકાર છે તો કહી દો, 75 કે 125 વર્ષ ઉંમર બતાવે, 105 કીએ કોક, પણ એવું કંઈ હતું નહીં, 105 75 80ની આજુબાજુ. પણ એનું મહાત્મ્ય એટલું બધું હતું કે ગુસાઈજીની બેઠકજીમાં રહેતા, ગુસાઈજી માટે ન જતા, આને ગોતતા આવતા. 4 દિવસ 5 દિવસ હું રોકાણો તો વૈષ્ણવ એમ આવે કે માજી માજી ક્યાં છે, માજી ક્યાં છે, પણ ગુસાઈજી બિરાજે સાક્ષાત ગુસાઈજીની બેઠકજી છે, તો ગુસાઈજીની દંડવત પછી કરે, માજીને જ ગોતતા આવે. ના, હું ને એક અમારા એક પિતરાઈ ભાઈ બંને સાથે ત્યાં રોકાણા હતા 4-5 દિવસ. તો એક તો મહા ગુસાઈજી બિરાજે, પાછા અમે પાછા ગુસાઈજીના પુત્રો બે, અમારો ભાવ ન પૂછે કોઈ માજી કે અમને પાછા બેઠા અમને પૂછે ખવાસ ન હોય માજી ક્યાં છે? મેં કે અમે માજીના ખવાસ થોડા છીએ, અમે બહાર બેઠા હોય બેઠકજીમાં તો અમને આવે પૂછે કે માજી ક્યાં? મેં કીધું અમે કઈ ખવાસ નથી, અમે આ ગુસાઈજીના પુત્રો છીએ. તો એનું મહત્વ, એનું મહાત્મ્ય નહીં. મેં કીધું આ તો આપણું મહાત્મ્ય નથી. એટલે માજીની જ મહત્તા. અને માજીનો કાયદો એવો હતો કે સવારે એક વાર શુદ્ધિ માટે નાહવું જોઈએ, બાકી એને અડે છોવાય. બાકી આખો દિવસ એ ખાસામાં જે આવે ને સખડી કરી આવે ને બહાર વૈષ્ણવ ચરણપસે આપી દે, ચરણસ્પર્શ તો ચાલુ જ રહે એમ. કોઈ વૈષ્ણવ ચરણસ્પર્શની ક્યારેય ના જ નહીં. એ તો મેં નજરે જોયું કે ચરણસ્પર્શની કોઈ ના જ પાડતા નહીં. કેટલી કૃપા. વલ્લભકુલના બાળકો અમુક ટાઈમ આપે ને ઈચ્છા હોય તો ન આપે, આ તો ચાલુ ને ચાલુ, આવો કરો તમને, ચરણસ્પર્શની ના જ નહીં. પછી મને માજી રહસ્ય કીધું, મને કે એટલા જૂના વૈષ્ણવ છે, કંઈક જાણકાર તો હશે ને, કાંઈક તો પુષ્ટિ માર્ગની ખબર હોય. તો માજી પેમ્પલેટ બહાર પાડ્યું કે કોઈને બહુ આધિ વ્યાધિ ઉપાધિથી કોઈ ઘેરાઈ ગયો હોય તો રોજ ઠાકોરજીને જય શ્રી કૃષ્ણ કરવા. પેમ્પલેટ લખેલું, પેમ્પલેટ બહાર પાડ્યું કે ઠાકોરજીને જય શ્રી કૃષ્ણ કરવા. પણ શું કામ? એ તો કૃષ્ણ છે, એને રોજ જય શ્રી કૃષ્ણ કરવા. આવા આવા તો ઉપાય બતાવ્યા છે એને. કોઈને વાસ્તુ ન કરવું હોય તો યમુનાજીના પદ કરી લેવા, એક ફળ ક્યાંક ધરી આવવું, આવા આવા ઉપાય બતાવ્યા છે બધાએ. એટલે ખબર પડી જાય પુષ્ટિમાર્ગનું કેટલું જ્ઞાન હતું એને, એ ખબર પડે. પાછું મને એને એમ કીધું એ કે એ બેઠકજીની બાજુમાં મહાદેવજી જ્યોતિર્લિંગ છે, મને કે ત્યાં ગયા કે નહીં? મેં કીધું અમે અહીંથી મહાદેવજીને ભગવત સ્મરણ કરી લઈએ, અમે ત્યાં ગુસાઈજી મહાપ્રભુજીને બેઠકજી કરી નીકળ્યા, અમારે તો કંઈ જ્યોતિર્લિંગ હોય તો ભલે અહીંથી અમે એને જે ભગવત સ્મરણ જય શ્રી કૃષ્ણ કરી દે, અમારે મહાદેવજીને જવાનું કંઈ કામ નથી. મને કે જવું જ જોઈએ, બહુ ચમત્કારિક છે. મેં કીધું તમે ભગવદી, આ બધાએ ભગવદી કહીએ તમને, તમારે ચરણ પકડે અને તમે એમ કહો કે મહાદેવજી તો બહુ ચમત્કારિક છે, તો આ ગુસાઈજી કોણ છે? ત્યાં તો જાજો જ, હાલે જ નહીં, ત્યાં તો જવું જ જોઈએ. તો મનમાં બાજુ શિવજી પ્રત્યે પણ એવો ભાવ માજીને હતો. તો આવા વંચકમાં મેં કીધું, મને યાદ આવી ગયું કાલે કે હું બાપાનું જ વર્ણન કરું છું, પણ હવે મેં જોયા બાપીઓ કે માજીને મેં મળી આવ્યો છું. બહુ વખણાતા એમ કે બહુ વખણાતા. અને એવું એનું કહેવાતું એમ કે ગમે એટલા વૈષ્ણવ ગમે ત્યારે આવે, 50-100 ગમે એટલા હોય, પ્રસાદ લેવા બેસાડી દઈએ, બસ બેસી જ જાઓ પ્રસાદ લેવા, પ્રસાદ લેવા બેસી જાઓ. બ્રાહ્મણ હતા ને પાછા મરજાદી હતા, પછી તો કોઈ સવાલ નહીં, બ્રાહ્મણ પ્લસ મરજાદી, પ્રસાદ લેવા બેસી જ જાઓ. અમે બે જણા તો હાથે રસોઈ બનાવતા, ગુસાઈજીને ભોગ ધરીને લે. પણ મેં કીધું કાલે અમે તો રાતનામાં અહીંયા ગયા, એ બેઠકજીમાં રાત્રે પહોંચ્યા ને અમારો જે ડ્રાઈવર મન મરજાદી, ક્યાંય બહાર ક્યાંય લે નહીં. આપણે સૌરાષ્ટ્રમાં મન મરજાદી કે લે, મનમાં અહીંયા લઈ લેવાય એવું એમ, એટલે આજ્ઞાની જરૂર નહીં, આજ્ઞાની જરૂર પણ લેતો નહીં, બહાર ક્યાંય લે નહીં. એટલો એના આચાર વિચાર સારા હતા કે બહાર ક્યાંય લે નહીં. એટલે મેં કીધું આની આ તો 150ની વ્યવસ્થા થઈ જાય તો એકની થઈ જ જાય ને, રાતના મેં રોકાશું તો અમારે તો કાંઈક લેવું નથી. પણ આ ડ્રાઈવર આખો દી ડ્રાઇવિંગ કર્યો, ભૂખો થયો હોય તો એને કીધું માજીને, મેં કીધું ત્યાં થઈ જશે વ્યવસ્થા, ચાલો ત્યાં મુકામ કરીએ. તો રાતના મેં ત્યાં મુકામ કર્યું. માજીને બોલાવીને કીધું કે આ ક્યાંય બહાર લેતો નથી, આખો દિવસ ત્યાં ક્યાંય લીધું નથી, તો આને પ્રસાદ લેવડાવી દો, અત્યારે કાંઈ નથી. મેં તો 100નું સાંભળ્યું હતું, આ તો એક જ છે. પછી મને ખબર પડી 100નું હોય તો થાય, એક બે હોય તો ન થાય, કારણ કે 100ની બસ આવી હોય તો થઈ જાય, તો વ્યવસ્થા થઈ જાય. પછી તો મેં કીધું હવે તમારી પાસે જે કાંઈ દૂધઘર કે કાંઈ બિરાજતું હોય, કાંઈ એવું હોય તો આપો. તો કે એ કાંઈ નથી, કે ડ્રાઈવરમાં શું લઈ લેવું એમ, કોઈક શેઠ હોય તો જ બરાબર, તો દૂધઘર કાઢી આવે અંદરથી કાજુ બદામના આમ જારીવાળા ને કંઈક બધું, તો રૂમ ભર્યો હોય પ્રસાદનો, ના આપ્યું, દૂધઘરે ના આપ્યું. મેં કાંઈ વાંધો નહીં, હવે બોલો. થોડીક વાર થઈ તો બે કેળા લઈને આવ્યા, બે કેળા લાવીને એને આપ્યા. મેં કીધું ડ્રાઈવરને કીધું એ વૈષ્ણવ સારો વૈષ્ણવ, મેં કીધું આ કેળા લેતા નહીં હો, આ મેં સામગ્રીમાં સીધા લાવીને દીધા છે, આ ભોગ ધરેલા નથી, આખે આખા છે, એ સામગ્રીમાંથી આપ્યા છે, એટલે એ લેવા જેવું નથી, એના કરતાં એમને એમ રહે તો કાંઈ વાંધો નહીં. પણ આ તો માજીને મેં કીધું અહીંયા આને બધી છૂટ છે, એને કંઈ સામગ્રી પ્રસાદી એને કાંઈ ભગવતી એને કાંઈ લાગે નહીં, એને બધું સબભૂમિ ગોપાલ કી. તો આ બધા આવા વંચકોની લીલા, અને ક્યાં ક્યાંથી માણસો ફક્ત એના દર્શન કરવા માટે આવે. તો આ પ્રકાર છે. તો વંચકોની લીલા આવી અદ્ભુત છે. અમારા જુનાગઢમાં એક બાપાની સેવા મુંબઈમાં થતી, એના ચિત્રજીની સેવા થતી.
એ જુનાગઢના એક બાપાની સેવા મુંબઈમાં થાય ચિત્રજીમાં, અને એ બાપાનું ચિત્રજી મેં અહીં એક પધરામણું કીધું, ત્યાં જોયું. મેં કીધું અહીં પહોંચી ગયા, ઠાકોરજીના મંદિરની ઉપર જ રાખ્યું હતું. મેં કીધું આ તમારા જુનાગઢના આયા, હા બરાબર નામ કીધું તમે. અહીંયા એક વૈષ્ણવની એનો ફોટો જોયો મેં, અરે રે, મેં કીધું અહીં પહોંચી ગઈ લીલા. તો એ એમ કહેતા કે સ્વામીજીનું સ્વરૂપ છે, સાક્ષાત ભૂતલ પર અવતરિત થયું છે. સ્વામીજી સ્વરૂપ એટલે મહાપ્રભુ નિજ લીલામાં બિરાજ સ્વરૂપ એમ, એટલે આદિ દૈવિક મૂળ સ્વરૂપ શ્રી મહાપ્રભુ, આચાર્ય સ્વરૂપ નહીં. આચાર્ય સ્વરૂપ તો કે બધા બાળકો ભૌતિક બધા છે, હું આદિ દૈવિક સ્વામીની રૂપ છું, સાક્ષાત સ્વામીની ભાવ સંયુક્તા, એટલે એ ભાવથી એનું સ્વરૂપ. અહીંયા પધરામણીમાં ગયો તો એક ઠાકોરજીના મંદિરની ઉપર જ એનું ચિત્ર. એટલે મેં કીધું હવે બાલક છે કોણ છે, એમ જોયું તો મેં કીધું આ છે, અને અહીં લીલા તો કરી હશે, પણ અમારા મુંબઈમાં તો એક ભાઈ એને ઠાકોરજીના ચિત્રજીની કોણ બિરાજે, તો આ બાપો બિરાજે. તો મેં કીધું તમે કોકને અરોગાયું હશે, કોઈક પ્રસાદ લેવડાવ્યો હશે, બધા નાનું જૂઠન લેવડાવ્યું ને. અરે વલ્લભકુલના બાળકોને તમે અરોગાયું હશે ને, વૈષ્ણવ હોય બાળકો પૂછે કોઈ શું સ્વરૂપ બિરાજે એમ પૂછે, હવે એ પૂછવું પડે કે સ્વરૂપ ઠાકોરજી શું બિરાજે છે, કોઈ બાપાની સેવા છે કે શ્રીનાથજી છે, નકર એનું જૂઠું અરોગાવી દે. એટલે એ કહી દઉં છું, એ પૂછી લેવું. અને પરિચય ન હોય તો લેવું જ નહીં, સૌથી સારો ઉપાય. પરિચય ન હોય કોઈ વ્યક્તિનું ટૂંક લેવડાવે તો ટૂંક નહીં, હાથમાં આપી દો, ટૂંક લેવાની માથાકૂટ કરવી નહીં. કારણ કે મુંબઈમાં એ જુનાગઢના બાપા જે છે એના મુંબઈમાં ઠાકુરજીના જેમ એના ચિત્રજીની સૌથી મંગલાસેન પર્યંત પ્રકાર સ્વરૂપા, તો આટલી હદ સુધી આની લીલા વંચકોની છે કે ઠાકુરજીની જેમ એની સેવા થાય. તો આની કેટલું મહાત્મ્ય છે, એનું કેટલું અગાધ મહાત્મ્ય છે, કેટલું સામર્થ્ય. આટલા બધા અંધારપટમાં આવી જતા હશે લોકો કે એને છેલ્લે છેલ્લે તો બાપાને પછી એની બધી રહસ્ય ખબર પડ્યું, તો જે સેવા કરતા છેલ્લે છેલ્લે તો ગાળું કાઢતા, બહુ સેવા કરાવી આણે તો ચિત્રજીને, પછી તો ગાળું કાઢતા, પછી શું થાય, પછી ગાળું કાઢવાથી શું થાય? વંચકો એકવાર નાસ્તો કરી જ દે, નાશ કર્યા પછી તમે ગાળો કાઢો ગમે એ કરો, પણ તમે એટલા વર્ષ સેવા કરી, ભોગ ધરીને લીધું, હા બીજાને લેવડાવ્યું, ટૂંક લેવડાવો ટૂંક લેવડાવો, એટલે એ ધંધો કરવો જ નહીં. ટૂંક લેવડાવો કે કોઈ અજાણ્યા હોય ને આપણને પ્રસાદ વગેરે લેવડાવે તો પ્રસાદનો અનાદર નથી, પણ આપણે લેવું તો નહીં, કારણ કે આમાં શું સ્વરૂપ બિરાજતું એ શંકાસ્પદ છે. એટલું બધી હદે આ વંચકોનું સામ્રાજ્ય ઝાડ ફેલાયેલી છે. કાલે વાત ન કરી કે મહાપ્રભુ જેવું સામર્થ્ય નથી બતાવ્યું કે તેલ ઘસો અને સાનુભાવ થાય. તેલ ઘસવાથી સાનુભાવ થાય એવું તો સામર્થ્ય મહાપ્રભુજી નથી બતાવ્યું. તેલ ઘસ્યું નથી કોઈને, આ તેલ આપતા ખાલી, અને તેલ માથામાં લગાવો ભગવાનનો સાક્ષાત્કાર થઈ જાય. અને આટલો ટૂંકો રસ્તો મળતો હોય તો બધાને એમ કે તેલ નાખવામાં નુકસાન શું?
તેલ નાખવામાં નુકસાન શું એમ વિચાર કરે ને કે જો સાનુભાવ ન થાય તો કાંઈ નહીં, પણ સારી નીંદર આવી જતી હોય તો ઘણું. અત્યારે નીંદર નથી આવતી, એના તેલ ઘસવાથી એ આવતું હોય તો સારું, સાનુભાવ ન થાય તો કાંઈ નહીં. આમાં જુનાગઢથી બધા વૈષ્ણવ પાઠ કરવા ગયા હતા યમુનાજીના કિનારા ઉપર, 41 પદ, 41 દિવસ 41 પદ કરે તો યમુનાજીનો સાક્ષાત્કાર થાય. અને વૈષ્ણવ તો ત્યાં 300 350 હતા, રોજ 41 પદ 41 વાર કરો ને યમુનાજીનો સાક્ષાત્કાર થાય ગોકુલમાં જઈને. તો 41 દિવસનો અનુષ્ઠાન હતું યમુનાજીને સાક્ષાત્કાર માટેનું. એક બેને તો બીજે દી જ થઈ ગયું, કે મને તો અનુભવ થવા જ માંડ્યો બે જ દિવસમાં. 41થી ક્યાં વાત જોઈ, પ્રકટ પ્રતાપ એવા છે. એક બેન તો કે મને થવા ચાલુ જ થઈ ગયો, બીજે દિવસે જ ચાલુ થઈ ગયો અનુભવ. યમુનાજી મહારાણી માર્ગ આવ્યો, પાછળ દર્શન થાય, જાય જોયા સાક્ષાત્કાર. તો ઈ બેન પાછી બીજી બેનને વાત કરે કે મને સાક્ષાત્કાર, તો ઈ બેનને દર્શન થાય કે ન થયા હોય, એ આના પગ તો પકડે જ. કે આવા વૈષ્ણવ યમુનાજી અનુભવ થઈ ગયો, આપણને ભલે નથી એને થઈ ગયો તો એના પગ પકડી લ્યો, બીજી વાત તો ચાલ્યું. તો અમારી જુનાગઢની બાજુમાં કેશોદ ગામ છે, ત્યાં યમુનાષ્ટકનો પાઠ કરે, યમુનાજીની ધાર દિવાલમાંથી ચારે બાજુથી ધડ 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 યમુનાજી પધારે, બધા વૈષ્ણવ બેસે યમુનાષ્ટકના પાઠ. આ બાપીઓ હતી બધી, બાપાની લીલા વાત કરી કાલે, આ બાપીઓની લીલા છે બધી. તો યમુનાષ્ટકના પાઠ કરે ને ચારે બાજુ ધારા થાય. તો આમાં બધું એવું છે કે બધા પછી તો બુદ્ધિ હોય જ નહીં, પછી તો યમુનાજી સાક્ષાત યમુનાજી કોઈ લોટીજી ભરી જતા હશે કે સાક્ષાત પ્રગટ થાય પછી શું વાત જોવી. કોઈક પાન કરે, કોઈક માર્જન કરે, યમુના પાન કરે, નજાતુ યમજાત ના ભવતી તે પય પાન હતા. તો યમુનાષ્ટકનો પાઠ કરે, યમુનાજી ચારે બાજુથી ધારા થવાની. થોડા ટાઈમ આવ્યું ત્યારે કોઈક શંકાશીલ માણસ હોય ને કે આમ આગળ પાછળ જુઓ તો ખરા શું છે, પાઇપલાઇન ગોઠવેલી હતી. અને એ દિવાલોમાં થોડું થોડું આમ સ્રવીને ધીરે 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 આવે, પાછળથી કોઈક આવા શંકાશીલ માણસ હોય ને, કોઈ બધા ક્ષેત્ર નાસ્તિકો છે એ ફસાય નહીં, ભાવુક હોય ફસાઈ જાય, પણ નાસ્તિક જેવો હોય ને એ ફસાય નહીં. પાછો એ તપાસ કરે કે આવું કેમ. પછી કોકે કીધું કે આ બધું, પછી એને કંઈ બહુ હોબાળો ન મચાવ્યો, પણ એને એમ કહી દીધું કે આ બધું ખબર પડી ગઈ છે, એ વાત એને ફેલાવી દીધી. ત્યારથી યમુનાષ્ટકના પાઠ બંધ થઈ ગયા. નકર એમ છે કે કોઈક મારશે હવે, એના કરતાં બંધ કરો યમુનાષ્ટકના પાઠ. પણ કેટલા ટાઈમ ચાલ્યું હશે કે યમુનાજી આમ ધારા થવા માંડે ચારે બાજુ, પણ એમ પાઇપલાઇન ગોઠવી લેતી. અને આ યમુનાષ્ટકના પાઠ કરે એનામાંથી જ કોઈક પાછો એના આસિસ્ટન્ટ એ એમાંથી ધીરે ધીરે ખોલે વાલ, ના બધા મૂર્ખાઓ પાન કરે. કેવી કૃપા યમુનાજીની સાક્ષાત પ્રકટ થાય. તો આમાં કંઈક ને કંઈક આવું જ હોય. અમારે ત્યાં તો એક બાપા ઉંદરડાને, મેં ગયા વખતે કહી દીધું છે કે ઉંદરડાને પગમાં મોટો ઉંદરડો હોય ને પકડે. હવે એને ઘેનનું ઇન્જેક્શન દેતા હોય ગમે એમ દેતા હોય, ઉંદરડો પકડાય કેમ? એ કંઈક લીલા આવે. કોઈ પૂર્વજન્મના કોઈ બિલાડા બિલાડા હોય તો એ પૂર્વજન્મના સંસ્કારને કારણે પકડી લેતા હોય તો વાત અલગ છે. બિલાડા બિલાડા હોય પૂર્વજન્મનો, તો એ પૂર્વજન્મના સંસ્કારને કારણે પકડાઈ જતા, થોડો ઉંદરડો પકડે, કેવી કેવી લીલા કરે એમ જોવાની. ઉંદરડો પકડે અને એને જે આ બધું દર્શન કરેલું એ અત્યારે પહોંચી ગયા લીલામાં, નકર આ રૂબરૂ તાદૃશ વર્ણન કરી દે કે આ બધું અમે દર્શન કરેલું, અમે બધું આ બધી લીલા દર્શન કરેલી છે. ઉંદરડો પકડી એના પગમાં એ ઘૂઘરી બાંધે નાની નાની, અને એ રૂમની અંદર જે છે એ છૂટો મૂકે. અહીં રાસનો પ્રસંગ છેડે, રાસનો પ્રસંગ છે એમાં ઉંદરડો છૂટે અને ઉંદરડો એ રૂમમાં આમથી આમ આમથી આમ ઘૂમ ઘૂમ ઘૂઘરી વાગે ને બધાના કાન ત્યાં. એ કે આપણી ઉપર કેવી કૃપા છે કે રાસનો પ્રસંગ ચાલ્યો, પ્રભુ રાસ કરે છે અંદર મંદિરમાં. તો બધા અહીંયા જઈ કાન આમ કરે, બધા કાન આમ રાખે, ઘૂમ છુમ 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 થાય. હવે એ તો ઉંદરડો આમ ભાઈ તો ફરે ને આમ ફરે એટલે ઘૂઘરી વાગે. એટલે બધાય ભગવદ વાર્તા કરે ને એમાં રાસનો પ્રસંગ છેડે અને ઉંદરડો છૂટે, ઉંદરડો છૂટીને ઉંદરડો રાસ લે આમ. આ બધાને એમ કે જો, અને ઓલા કે ખરેખર અવાજ આવે છે, આમ ધીરે ધીરે મંદ મંદ અવાજ આવે, કારણ કે થોડીક વાર ઉંદરડો બેસી જાય, આરામ લે ને પાછો એ એમ ફરે, પાછો થોડીક વાર બેસે, મંદ મંદ અવાજ આવે ક્યારેક ક્યારેક ઘોઘરીના. જો ઝણકાર થાય છે ને, કાન રાખો. તો ઘણા એમ કીધું હશે કે દર્શન તો કરાવો, એવો અધિકાર આપણો છે, દર્શન કરાવો કે એવા દર્શન થાય, આટલું શ્રવણ થાય એ કે ઓછું છે? આટલું શ્રવણ થાય કે ઓછું છે? અવાજ સાંભળવા મળે એ કે ઓછું છે? કે દર્શન તો કરાવો, કોઈક દિવસ સાક્ષાત કરાવી દો તો સાક્ષાત ઉંદરડો. એટલે એવી અદ્ભુત લીલા છે એની એમ. અને એક પાછા એવા વંચકના મિત્ર વંચક એ પાછા મને કહે કે આજના સમયમાં મને એમ લાગે છે કે આજ એક ભગવતી 84 જેવા છે. મેં તું એ હોય તને એવું જ દેખાય, આ ઉંદરડાવાળા કે 84 જેવા ભગવતી આ એક જ છે અત્યારે. અને એ પાછો વંચક, એ જે વખાણ કરતો હતો એ વંચક નીકળ્યો, એને હું ભગવતી માનતો હતો પણ એ વંચક નીકળ્યો. એ પાછા આના વખાણ કરતો હતો કે એ બાપા 84 જેવા કોઈ અત્યારે હોય તો આ જ છે. તો આવી લીલા છે બધી. તો આ કેટલા પ્રસંગ કરવામાં, ઇનકી વાર્તા કહાં તાઈ કહીએ. એટલે આ ભયંકરતા બતાવું ને, આપણે બધાએ જોયેલી ભયંકરતા છે. આ આપણા માર્ગની અંદર મોટી વિકટ સમસ્યા છે કે આવા લોકો એ ભગવતી કહેવાય. એનો એક છોકરો ગુસાઈજી, એક છોકરો ગોપીનાથજી, એક છોકરી યમુનાજી, એક છોકરી લક્ષ્મીજી. બોલો, આખો લીલા પરિકર જ પ્રકટ થયો. પોતે મહાપ્રભુજી, એનો એક મોટો છોકરો ગોપીનાથજી, એક બીજો છોકરો હતો શ્રી ગુસાઈજી, એક છોકરી પહેલી હતી શ્રી યમુનાજી, અને જરાક મગજ જેવી અસ્થિ જેવી એક છોકરી હતી શ્રી લક્ષ્મીજી.
એ લક્ષ્મીજી. અને લક્ષ્મીજી અત્યારે અમારા જુનાગઢમાં અત્યારે રસોઈ કરવા જાય છે, બધા કામકાજ કરે છે અત્યારે. બાપુજી વયા કે પછી કોણ યમુનાજી માને આને? એટલે જુનાગઢમાં રસોઈનું કામ કરે છે, જુનાગઢમાં જ રહે છે. પણ એ નાના હતા ત્યારે લક્ષ્મીજી રૂપે પૂજાતા હતા, પણ અત્યારે બિચારા પર લક્ષ્મી નથી, એટલે ઘર ઘર કામ કરવા જાય છે, એટલે રસોઈનું કામ કરે છે. એને એ બાપા એમ કહેતા કે આ લક્ષ્મીજીનો અવતાર, આ યમુનાજીનો અવતાર, આ ગુસાઈજી, આ ગોપીનાથજી, પોતે મહાપ્રભુજી. એટલે તોય માણસો દંડવત કરતા, ચરણસ્પર્શ કરતા, ચરણસ્પર્શ, દંડવત, અધરામૃત બધું થતું. અને ઘરમાં ઠાકોરજીનો વૈભવ જોયો તો કોઈ ગાંડો થઈ જાય. ચાંદીનો રથ, સોનાના ઝારીજી, સોનાનો બંટો, ચાંદીની સૈયા, ચાંદીના હિંડોરા, ચાંદીના પલના. ઓહો, ઠાકોરજીના સુખનો વિચાર જોઈને આપણને એમ થાય કે ઓહો, કેટલું ઠાકોરજીના સુખનો વિચાર. તો બધું સાહિત્ય એવું ઠાકોરજીનું. તો લીલા અદ્ભુત હોય કે કોઈ વૈષ્ણવના ઘરમાં આવું બધું જોવા ન મળે એવું સાહિત્ય ઠાકોરજીનું. અને છેલ્લે છેલ્લે હું જોઈ આવ્યો કે જોઈ તો લે મહાપ્રભુજી, ખાલી જોવા પૂરતું. મેં એક વખત જોયું તો એટલે છોકરો મને વિનંતી કર્યો કે જરાક પધારો, બાપુજીની ઈચ્છા છે કે છેલ્લે છેલ્લે તબિયત સારી નથી. મેં કીધું સાક્ષાત મહાપ્રભુજીને મારી શું જરૂર પડી? પણ બાપુજીને છેલ્લે છેલ્લે પથારી બધું યાદ આવતું હોય ને કે આપણે આ કર્મો કર્યા છે બધા, એટલે મને એનો ઉદ્વેગ થતો હોય ને ત્યારે છોકરો વિનંતી કરાવ્યો. મેં કીધું છોકરો વિનંતી કરાવ્યો તો પણ મને પણ જગ્યા સાથે દર્શન કરવાની, જોવાની, કેવા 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 ખેલ કરનાર કેવા છે એમ. રૂબરૂ જોયા નહોતા, ખાલી કથા શ્રવણ કરી હતી. તો છોકરો વિનંતી કરાવ્યો કે જરાક પધારો ને એક દિવસ. મેં કીધું ચાલો. મેં જોયું તો આ મેં કૃષ્ણ મહાપ્રભુજી. અત્યારે હવે એ લીલામાં પાછું બોલાય જાય, આપણો શબ્દ જ બોલાઈ જાય. આપણું નોછાવર જેવું છે, ડૉક્ટર જે જે નોછાવર. એટલે આપણે લીલા પ્રાપ્તિ આપણું માટે એમ એ સહજ થઈ ગયું છે કે કોઈ જાય એટલે આપણે કે લીલામાં ગયા, પણ લીલામાં નહીં, પણ એમ પહોંચી ગયા, અહીંથી દેહ છોડ્યો પછી પણ એની ખાટલો જે છે ત્યાં બેઠકજી જેવું બનાવીને ત્યાં ચિત્રજી રાખવામાં આવ્યું છે. રોજ રાજભોગનો થાળ સરે એટલે અહીંયા ભોગ આવે છે અત્યારે પણ, કારણ કે પાછળથી પણ વંચકોનું સામ્રાજ્ય તો પાછળથી પણ ચાલુ જ રહે. એ પહોંચી જાય પછી બેઠકજી પૂજાવા માંડે, તો એનું બેઠકજી જેવું બનાવી દીધેલું છે. જે ખાટલામાં સૂતા એ જ ખાટલામાં ઉપણા અને બધું રાખી અને એનું ચિત્ર ત્યાં બધા દંડવત કરે. રાજભોગનો થાળ ત્યાં ભોગ આવે. તો હરિરાયજી કાંઈક હિન્ટ આપે થોડી ઘણી કે પૂરેપૂરા તો ઓળખાય જ નહીં, એમ હરિરાયજી કીધું તો ઓળખાતા જ નથી, પણ થોડી ઘણી હિન્ટ આપું કદાચ આનાથી વંચક તરત પકડાઈ જાય. પણ અનિરુદ્ધલાલજી મહારાજશ્રીએ પણ બહુ સરસ એને વાત કરી કે આજના સમયમાં કાલે મેં અધૂરું વંચાણું તો પાછું વાંચી દઉં. એ મને તો બહુ આ ખરેખર મઢાવીને રાખવા જેવું વાક્ય, કાલે અધૂરું જ વંચાણું. અનિરુદ્ધલાલજી પણ ગજબ કરે છે એમ કે આવા આચાર્ય કે શાસ્ત્રોમાં પાછું સંભળાવી દઉં, અધૂરું વંચાણું તો કંઈ બીજી વાતે લાગી ગયું કાલ પાછું, પછી આ પૂરું થઈ ગયું પછી યાદ આવ્યું કે અધૂરું રહી ગયું. ખરેખર વાંચવા જેવું તો એવું છે કે હરિરાયજી આ પ્રશ્ન કર્યા ને, અનિરુદ્ધલાલજી પોતાની રીતે કંઈક થોડુંક સમાધાન કરે છે કે શાસ્ત્રો અને વિરોધ કરનારા જે છે ને અનિરુદ્ધલાલજીની વાતનું ખંડન કરી શકે નહીં, એ વાત છે. જે આ સિદ્ધાંત પક્ષનો વિરોધ કરે છે ને એ અમારો વિરોધ કરી શકે, પણ અનિરુદ્ધલાલજી મહારાજ નડિયાદવાળાનો વિરોધ ન કરી શકે. એટલે એની વાણી છે, એટલે એ સંભળાવી દઉં. મને તો અમે તો એને અનિરુદ્ધલાલજીની તો નડિયાદ ગાદીના એ સ્થાપક, જામનગર ગાદી, નડિયાદ ગાદી, બધું એ અનિરુદ્ધલાલજી મહારાજથી જ બધું આવેલું. તો કોઈ પણ પ્રકારનો કદાચ પુસ્તકો બતાવી બતાવીને વિરોધ કરે ગમે એમ કે આ પુસ્તક લેતા નહીં, આ લોકો બહિર્મુખ કરી દેશે, ધ્યાન રાખજો વૈષ્ણવ, પણ અનિરુદ્ધલાલજી કે એનું તો કરો, હવે એ કરી. આ તો એવી કૃપા થઈ કે એમની ટીકા પ્રાપ્ત થઈ કે અનિરુદ્ધલાલજી મહારાજ નડિયાદ વાળા, હવે એનું તો કેમ વિરોધ કરાય? એટલે બહુ સુંદર લખી રાખવું, કોઈને લખી રાખવું હોય તો લખી રાખે એવું છે કે શાસ્ત્રો અને એવો રામબાણ ઉપાય બતાવી દીધો કે વંચક આપણને છેતરી ન શકે. અનિરુદ્ધલાલજીએ કૃપા કરી ખૂબ કે વંચક છેતરી ન શકે આપણને. બહુ રામબાણ ઉપાય બતાવ્યો કે શાસ્ત્રોમાં સત્સંગના મહિમાની ઘણી પ્રશંસા કરવામાં આવી છે. બહુ સત્સંગનું મહત્વ બતાવ્યું છે, એટલે આપણે સત્સંગ માટે દોડીએ, મહિમા જાણીને કે સત્સંગ મળ્યો એટલે ભગવાન મળી જાય. ભાગ્યોદયન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુકૃત મોહ મદાંધકાર એ નાસમ વિધાય તદોદયતે વિવેક. તો એવું સત્સંગનો મહિમા જાણીએ કે આપણને તો કોઈ સત્સંગ હવે સાચો ખોટો નહીં, પણ સત્સંગની વાત આવે એટલે આપણને છે કે ભગવાન મળી જશે, ચલો ચાલો સત્સંગ કરીએ. પેલા ધોળપદના મંડળો બનાવી બનાવીને સત્સંગ મંડળ સત્સંગ મંડળ કરે, પૈસા જ ભેગા કરે, પૈસા ભેગા કરી યાત્રા કરે, પૈસા ગાવાથી પણ પૈસાનું શું કામ છે? સત્સંગ કરવો છે. દરેક સત્સંગમાં પૈસા તો પહેલાં બાઈઓ બધી ભેગી થઈને ગાન કરતી હોય કે ગાયના ફાળામાં પૈસા ભેગા કરવા છે, પછી એ પૈસા ભેગા થઈને બેઠકજી મનોરથ કરવો ને એ બધા ખાવું પીવું, પછી ક્યાંક વ્રજમાં જવું, પણ સત્સંગ કરવું તું કે આ કમાવું તું? તો સત્સંગ સત્સંગ કરીને બધું આ. એટલે આમાં કાલે એમ વાત કરી કે આમાં જો આ તો ઉલ્લેખ આપણે પુરુષનો ઉલ્લેખ કરીએ છીએ કે વંચક જે છે પુરુષ પણ હોય ને વંચક પાછું સ્ત્રી હોય, બાપા પણ હોઈ શકે ને કોઈ બાપી પણ હોઈ શકે. બધા એમ કે બાપાની જ વાત આવે છે, બાપા ચિંતા ન કરે, બાપીઓ હોય છે આમાં, એ સત્સંગ કરાવે. એટલે બે એમ થાય કે કયા એક તરફી વાત નથી જાય, એક તરફી વાત નથી, આમાં તો બે હોય છે. એટલે સત્સંગમાં કોઈ સ્વાંગ ભક્ત, એટલે આપણે તો ઉલ્લેખ કરી રહ્યા છીએ વંચકનો, પણ કોઈ આવી સ્ત્રી પણ આવી હોઈ શકે ને, એ પણ કોઈ ભગવતી હોઈ શકે, એવું એ નથી.